તો આ ગયે આપ, સ્વાગત કરશું તમારું આપની યુટ્યુબ ચેનલ P.Classes ની અંદર. સ્ટુડન્ટ્સ, ગઈકાલે આપને જે વિડીયો મૂક્યો હતો એ વિડીયો તમે જોયો ને? ગઈકાલે નહીં, મતલબ એના આગલા દિવસે, મતલબ શનિવારે આપણે વિડીયો મૂક્યો હતો, એ તમે વિડીયો જોયો ને? એની અંદર આપણે ઓઝોન વિશે એકદમ વિસ્તૃત ચર્ચા કરી. એની અંદર ધોરણ 10ના વિદ્યાર્થીને તો કામ લાગે જ, સાથે સાથે બીજા બધા જ કેટેગરીમાં આવતા દરેકે દરેક માણસને એ વિડીયો કામ લાગે એવો વિડીયો હતો. એમાં એક ઇન્ફોર્મેશન હતી કે ઓઝોન વાયુ શું છે, ઓઝોન લેયર શું છે, એ બધું જ એમાં આપેલું હતું. ઓકે, મેં તમને એકદમ ડીપલી સમજાવ્યું હતું. ચલો, હવે આજે આપણે આ ચેપ્ટર જે છે આપણું પર્યાવરણ, એનો લાસ્ટ એન્ડ ફાઇનલ ટોપિક આવી ગયા. આ ટોપિક પૂરો થઈ જાય પછી આપને ત્રીજું ચેપ્ટર નંબર 13 આપણું પર્યાવરણ, આ ચેપ્ટરનો અંત આવી જશે, આ ચેપ્ટર પૂરું થઈ જશે. અને હા, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમે જે પણ વિદ્યાર્થી તમારે જે પણ નવું ચેપ્ટર ભણવું હોય એની તમે કમેન્ટ કરશો તો હું એના આધારે 100% વિડીયો બનાવીશ, બરાબર? પણ કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરો, કમેન્ટ પણ કરજો અને વિડીયોને શેર પણ કરી દેજો. તો ચલો શરૂઆત કરું. સ્ટુડન્ટ્સ, આજે આપણે છેલ્લો ટોપિક, પછી મજા મજા, નકામા કચરાના પ્રકારો. સ્ટુડન્ટ્સ, આ એક ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહેવાય, આ થિયરી બહુ ઇમ્પોર્ટન્ટ કહેવાય એમ. ઘણી વખત પૂછાય છે અને બીજું બધું ઇમ્પોર્ટન્ટ તો પણ આને ઇમ્પોર્ટન્ટ આપી દેવું બહુ જરૂરી છે, ભલે છેલ્લો પણ ઇમ્પોર્ટન્ટ તો છે જ. તો જુઓ સ્ટુડન્ટ્સ, નકામો કચરો. હવે કચરો કોને કહેવાય હું પહેલાં એકવાર તમને સમજાવી દઉં, પછી તમે બધું વ્યવસ્થિત જોઈ લેજો બ્લેકબોર્ડ પર, બરોબર? દેખો સ્ટુડન્ટ્સ, જે વસ્તુ આપણે વાપરીએ તો એ જ્યાં સુધી એ વસ્તુ આપણે વાપરીએ ત્યાં સુધી એને કચરો ના કહેવાય. જેમ કે જો આ માયક છે, તો આ માયકનો યુઝ કરું છું, તો અત્યારે યુઝ કરું છું તો એ કચરો ના કહેવાય, એને એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ કહેવાય. હું અત્યારે મોબાઈલનો યુઝ કરું છું તો એ મારો ઉપયોગી વસ્તુ કહેવાય. એમ આપણે જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એને કચરો ના કહેવાય. પણ સ્ટુડન્ટ્સ, એવી ઘણી બધી વસ્તુ છે કે જેનો આપણે હવે ઉપયોગ નહીં કરતા. એક્ઝામ્પલ હું તમને કહું, તમારા ઘરની અંદર પણ ઘણી બધી એવી વસ્તુઓ હશે જેનો તમે હવે ઉપયોગ કરવાનો બંધ કરી દીધો હશે. કદાચ બંધ થયેલો પંખો, તૂટી ગયો હોય એવી ખુરચી, પછી તમે બગડેલી તમારી પેર પૂરી થઈ જાય તો એનો તમે ક્યાં યુઝ કરો છો, તો એ તમારા ઘરમાં પડી જ રહેશે ને. હા, તો એ બધીને સ્ટુડન્ટ્સ બિન ઉપયોગી વસ્તુ કહેવાય, એને ઉપયોગી વસ્તુ ના કહેવાય, એને બિન ઉપયોગી તમારે વસ્તુ કહેવી પડે. તો એ પણ જે બિન ઉપયોગી વસ્તુ હોય, અને આપણા રસોડામાં પણ ઘણી બધો કચરો હોય. જુઓ ને, આપણે કોઈ પણ શાકભાજી લાવીએ તો એના છાલ હોય, ઘણું બધું હોય, તો એ જે પણ હોય એને કચરો કહેવાય. જેનો ઉપયોગ ન થાય ને એને કચરો કહેવાય. એટલે આપણે એવું કહી શકીએ કે જેનો ઉપયોગ કરવામાં નથી આવતો તેને કચરો કહેવાય, બિન ઉપયોગી વસ્તુઓને કચરો કહેવામાં આવે છે.
હવે સ્ટુડન્ટ, જે કચરો હોય ને એ કચરાનું સ્વરૂપ આપણે દેખો કેવું સ્વરૂપ નહીં હોતું. બરફ, બરફ તમે જોયો હશે, તો બરફ હોય ને એ મજબૂત હોય તો બરફ ઘન અવસ્થા ધરાવે. પાણી તો એ પ્રવાહી અને વાયુ એ વાયુ હોય, બરાબર? આખું હાઇડ્રોજન, ઓક્સિજન, વાયુ છે. તો સ્વરૂપ હોય ને, તો એમાં સ્વરૂપના આધારે કચરાના બે પ્રકાર. મગજમાં ફિટ કરો, સ્વરૂપના આધારે કચરાના કેટલા પ્રકાર છે? બે. બસ બે જ છે, વધારે નહીં. એક છે ઘન કચરો અને એક છે પ્રવાહી કચરો. જો સ્ટુડન્ટ, ઘન, હવે જે કચરો આપણને જોઈને જ ખબર પડે, જે મજબૂત હોય, ભારે હોય, સખત હોય, એવા કચરાને ઘન કચરો કહેવો પડે. ઘન કચરો સ્વરૂપના આધારે એને ઘન કચરો કહેવાય ને. શું કહેવાય? ઘન કચરો. જેમ કે જુઓ ખુરચી, તૂટી ગયેલી ખુરચી, તો એ કેટલી મજબૂત હોય, તો એ તૂટી ગયેલી ખુરચી એ ઘન કચરામાં આવી જાય. પછી આ જે ગમે તે આપણી જો કોઈ કપડાં હોય તો કપડાં આપણે પહેરતા ના હોય તો એ ઘન કચરામાં આવી જાય, ઘન કચરામાં આવી જાય. પછી કાગળ ઘન કચરામાં જાય, પેન ઘન, એ મજબૂત છે, પેન કેટલી મજબૂત આવે, તો એને ઘન કચરો કહેવાય. જ્યારે પ્રવાહી કચરો એટલે એકદમ પાણી જેવો કચરો, જે પાણીમાં મિશ્ર થયેલો હોય કચરા, એને પ્રવાહી કચરો કહેવાય. જેમ કે હું તમને કહું, તમે કોઈ રસ્તા પર જઈ રહ્યા હોય અને વચ્ચે એક મસ્ત તળાવ હોય અને એમાં તમે કંઈક વેફર ખાતા હોય ને તમે ફેંકી દો એમાં, તો એ એમ તો નાખવું ના જોઈએ, એવું નાખતા હોય તો બંધ કરી દેજે, બરાબર? પણ અંદાજે નાખી દીધું, હવે પહેલેથી પડી રહ્યું છે તો એ પાણીમાં ભીનું છે, તો એમાં પાણી છે, તો એને પ્રવાહી કચરો કહેવાય સ્ટુડન્ટ્સ. પછી આપણા ઘરની અંદર જુઓ ને, આપણા ઘરમાં આપણે ઘરે જે જમવાનું બનાવીએ એ જમવાનું વધે તો એ આપણે એમને એમ ફેંકી દઈએ છીએ, તો એ એમાં પાણી હોય એટલે એને પ્રવાહી કચરો કહેવાય સ્ટુડન્ટ્સ. તો સ્વરૂપના આધારે કચરાના કેટલા પ્રકાર? બે પ્રકાર. હવે વાત કરીએ વિઘટન. દેખો હજુ એક પોઈન્ટ છે, વિઘટનના આધારે કચરાના બે પ્રકાર. સ્ટુડન્ટ્સ, વિઘટનનો મતલબ શું થાય ખબર? એનું તમે વિઘટન કરી શકો. શબ્દ સાંભળીને જ ખબર પડે. વિઘટન, વિઘટન એટલે તોડવું. તમે એને તોડી શકો. મોટી હોય તો એનું નાનું થાય, એનાથી પણ નાનું થાય, એનાથી પણ નાનું થાય, વિઘટન થઈ જાય. એક જેમ કે માની લો એક પર્ણ હોય, કોઈ પણ વૃક્ષનું કોઈ પર્ણ હોય અને એ પર્ણ મોટું હોય, પણ એ જ્યારે એના પર જીવજંતુ આવે તો એના કેવા નાના નાના ટુકડા કરી દે. ઈયળ હોય તો કેવા નાના નાના ટુકડા કરી દે, તો એ એનું વિઘટન કર્યું કહેવાય. આ ચોક છે, જુઓ તમે, આ ચોક દેખાય ને ચોક? તો આ ચોક અત્યારે આવડ્યો છે, પણ એને આમ દબાઈને તોડું તો એનું વિઘટન થયું કહેવાય, એકદમ નાના નાના થઈ જાય. તો વિઘટનના આધારે એના બે પ્રકાર છે. એક છે જૈવ વિઘટનીય કચરો અને એક છે જૈવ અવિઘટનીય કચરો. સ્ટુડન્ટ, જૈવ વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો, જે વિઘટનના આધારે બે, જે કચરાનું વિઘટન થાય એને જૈવ વિઘટનીય કચરો કહેવાય. એ વ્યાખ્યા નહીં લખી, પણ હું બોલું છું એ તમારે લખવાનું છે, સાંભળી લેજો વ્યવસ્થિત. જે કચરાનું વિઘટન કરી શકાય, જે કચરાનું વિઘટન થાય તે કચરાને જૈવ વિઘટનીય કચરો કહે છે. જે કચરાનું વિઘટન થાય તેને જૈવ વિઘટનીય કચરો કહે છે. આ જૈવ વિઘટનીય કચરાની વ્યાખ્યા. અને જૈવ અવિઘટનીય કચરાની વ્યાખ્યા ઊંધું, જે કચરાનું વિઘટન ન થાય તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે સ્ટુડન્ટ્સ, બરાબર? તો જૈવ વિઘટનીય કચરો એવો કચરો કે જેનું વિઘટન થશે. જેમ કે જુઓ, વનસ્પતિના પાન હોય તો એનું વિઘટન થાય, 100% થાય. પછી શાકભાજી એનું વિઘટન થાય, ફળનું વિઘટન થાય, શાકનું વિઘટન થાય, કાગળનું વિઘટન થાય. હું તમને એક મસ્ત, આ દેખો, હું તમને એક મસ્ત પ્રેક્ટિકલ કરવાનું કહું. માની લો તમે બધા સમજજો, તમે જે જગ્યા પર રહેતા હોય ને સ્ટુડન્ટ્સ, તો એ તમે જે જગ્યાએ રહેતા હોય એની આજુબાજુ આમ કોઈ ખુલ્લું મેદાન હોય ને અથવા બગીચો હોય, ત્યાં તમારે જવાનું અને ત્યાં જઈને તમારે ને જમીનની અંદર ને માટીની અંદર બે ખાડા કરવાના. શું કહેવાનું? ખાડા, બે ખાડા કરવા. બહુ ઊંડા નહીં, મીડિયમ ખાડા કરવા, બહુ વધારે નહીં, થોડાક જ કરવાના. હવે તમારે ને જુઓ, એ કે ને ખાડાને નામ આપી દો, ખાડો એ, ખાડો બી એમ નામ આપી. હવે સ્ટુડન્ટ છે ને, પહેલો જે ખાડો છે ને, પ્રથમ એ ખાડો, એની અંદર તમારે દેખો એક વનસ્પતિનું પાન, એક વનસ્પતિનું પાન, એક કાગળ, એક વનસ્પતિનું પાન, એક કાગળ અને એક સફરજન, એમાં દટાઈ દેવાના, એને પછી પૂર દેવાનું અને એના પર કોઈ નિશાની મૂકી દેવાની, એટલે તમને ખબર પડે કે અહીંયા મેં ખાડો કર્યો. અને જે ખાડો બી છે એની અંદર જુઓ, એક કોઈ ચોકલેટ હોય ને ચોકલેટ, તો એ ચોકલેટનું કોઈ પડીકું હોય એ પડીકું મૂકો, પ્લાસ્ટિક, પછી એ મૂક્યો. પછી તમે બીજું શું મૂકશો? એ પ્લાસ્ટિક મૂક્યું, પછી એક તમારી પેન મૂકી દો, પેન, પેન, પેન્સિલ નહીં, પેન, હા, અને એને દટાઈ દો. હવે તમારે ને 20 કે 30 દિવસ સુધી, એ 20 કે 30 દિવસ પછી એ જગ્યાએ ફરીથી જવાનું અને તમારે બંને ખાડાને તમારે ઓપન કરવાના. તમને નવાઈ લાગશે, તમારો જે ખાડો એ છે ને એની અંદર જે તમે કાગળ દટાઈ દો ને એ કાગળ તમને જોવા જ નહીં મળે. એ કાગળનું વિઘટન થઈ ગયું છે. જે પાન દબાયેલું ને એ પાન તો દેખવા જ નહીં મળે, એનું વિઘટન થઈ ગયું, નાશ થઈ ગયો છે, કશું દેખાય જ નહીં, બધાનું વિઘટન થઈ ગયું હશે. જ્યારે તમે ખાડા બીની અંદર જે પેન જેવી મૂકીને એવી ને એવી પેન રહેશે, 2 10 દિવસ પછી, 20 25 દિવસ પછી પણ પેન તમને એવી જ દેખવા મળશે. પેલું ચોકલેટનો કાગળ એ પણ એવું જ તમને દેખવા મળશે, વિઘટન જ ના થાય. તો જુઓ સ્ટુડન્ટ, જેનું વિઘટન જે આપણા શરીરની, આપણા માટીની અંદર રહેલા જે જીવજંતુઓ હોય, સૂક્ષ્મ જીવો, એનું વિઘટન કરી દીધું. એ ખાડાની અંદર છે એનું વિઘટન થઈ ગયું, પણ બી ખાડામાં જે વસ્તુ છે એનું એ જીવજંતુઓ વિઘટન કરી શક્યા નથી. તો સ્ટુડન્ટ, જેનું વિઘટન થયું એને જે વિઘટનીય કચરો કહેવાય, અને જે પેલું ચોકલેટનું કાગળ ને એનું વિઘટન ન થયું તો એને જે અવિઘટનીય કચરો કહેવામાં આવે છે. તો સ્ટુડન્ટ જુઓ, હવે તમારી સામે મેં તમને સમજાવ્યું, હવે પ્રશ્ન જ છે. દેખો શું લખ્યું છે, જોઈ લો તમે.
શું લખ્યું છે? બિનઉપયોગી વસ્તુઓ કે ઘરની નકામી વસ્તુઓને કચરો કહે છે. કચરો કોને કહેવાય? કે બિનઉપયોગી વસ્તુઓ અને ઘરની નકામી વસ્તુઓને શું કહેવાય સ્ટુડન્ટ્સ? કચરો કહે છે. કચરાના સ્વરૂપના આધારે બે પ્રકાર. અહીંયા યાદ દેખો, આ જે છે ને સ્વરૂપના આધારે છે અને અહીંયા સ્ટુડન્ટ જો વિઘટનના આધારે છે. એટલું ડિફરન્ટ. કચરાના સ્વરૂપના આધારે બે પ્રકાર છે. કચરાના સ્વરૂપના આધારે કેટલા પ્રકાર છે? બે, ઘન કચરો અને પ્રવાહી કચરો. આપણે રીતમાં સમજી લીધું. આપણે ખાલી જોઈએ છે કે રસોડાના કચરામાં શાકભાજી, રસોડામાં શાકભાજી, ફળ હોય, છાલ હોય વગેરે કચરાને ઘન કચરો કહે છે. બધાને ઘન કહેવાય કે મજબૂત હોય. તેવી જ રીતે ધાતુ, એટલે ધાતુમાં હોય, લોખંડ હોય, એલ્યુમિનિયમ હોય, એ બધાને ઘન કચરો કહેવાય. ધાતુ કચરામાં કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, લોખંડ વગેરેને ઘન કચરો કહે છે. પ્રવાહી, આ તો એક સિમ્પલ. જે કચરો પાણી સાથે મિશ્ર થઈ જાય, પાણીમાં મિશ્ર થઈ જાય તેને પ્રવાહી કચરો કહે છે. પ્રવાહી કચરાને અલગ કરી શકાય છે. તમે પ્રવાહી કચરાને અલગ કરી શકો છો એવું કહેશો, બરાબર? ચલો, વિઘટનના આધારે કચરા બે પ્રકાર. જૈવ વિઘટનીય કચરો, જે કચરાનું વિઘટન થાય છે તેને જૈવ વિઘટનીય કચરો કહે છે. એવું લખી દેવાનું તમારી ભાષામાં. વનસ્પતિના પાન, શાકભાજી, ફળ, છાલ, કાગળ વગેરેનું વિઘટન થશે એટલે જૈવ વિઘટનીય કચરો કહે છે. એક્ઝામ્પલ વિકલ્પ પૂછાઈ શકે. ઓકે, જૈવ અવિઘટનીય કચરો પ્લાસ્ટિક, કાચ, પોલિથીન, ધાતુ વગેરે આ બધાનું વિઘટન ન થાય એટલે જૈવ અવિઘટનીય કચરો કહે છે. વ્યાખ્યા, જે કચરાનું વિઘટન ન થાય તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. તો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર બસ આટલું જ. આ વિડીયોના અંદાજે હવે આપણો આ Chapter 13, આપનો પર્યાવરણનો અંત આવી ગયો. આ ચેપ્ટર આપણું પૂરું થઈ ગયું. હવે તમારું નવું ચેપ્ટર ચાલુ કરીશ હું. તમે કમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, સગા સંબંધી અને જેટલા પણ ફ્રેન્ડ્સ હોય એમને આ વિડીયો મોકલી દો, જેથી એમને પણ ફાયદો થાય. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, આ જ રીતે મહેનત કરતા રહો, અમે તમારી સાથે છે. You should work more and વ્યવસ્થિત તમે માર્ક્સ લાવી શકો છો.